નમસ્કાર દર્શક મિત્રો, અર્બન ગુજરાતના ડિજિટલ પ્લેટફોર્મમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આણંદને મહાનગરપાલિકામાં સમાવેશ કર્યા બાદ જે આણંદના પ્રથમ કમિશનર છે તેમના દ્વારા સતત સ્વચ્છતાને પ્રાધાન્ય આપવામાં આવે છે, ત્યારે આજે અર્બન ગુજરાત જે જગ્યા પર આવ્યું છે ત્યાં તમે જોઈ શકો છો, આ છે જીટોડિયા શિવ પાર્વતી મંદિર, જ્યાં તમે જોઈ શકો છો બાજુમાં જ એક તળાવ છે મંદિરના અને ત્યાં તળાવની હાલત ખૂબ ખરાબ છે. અહીંયા દૂષિત પાણી તમે જોઈ શકો છો, સાથે જ તળાવની આસપાસ જે નકામી ઝાડ જાળીઓ ઉગી ગઈ છે તેનો પણ કોઈ નિકાલ કરવામાં આવ્યો નથી. સાથે જ તમે અહીંયા ઢગલા પણ જોઈ શકો છો જે કચરાના છે. અહીંયા તમને જોઈ શકો છો જે રીતે કે આ કચરાના ઢગલાના લીધે દુર્ગંધનો પ્રશ્ન ઊભો થાય છે અને સાથે જ રોગચાળાનો પણ પ્રશ્ન ઊભો થઈ શકે છે. અને અહીં વિચારવાની વાત એ છે કે મિત્રો, આ એક આધ્યાત્મિક સ્થળ છે જે કેટલાય શ્રદ્ધાળુઓ દર્શન કરવા માટે અહીંયા આવતા હશે અને આધ્યાત્મિક સ્થળની બાજુમાં જ આ જે તળાવ છે તેની પણ જાળવણી તંત્ર દ્વારા કરવામાં નથી આવી રહી તેવું દેખાઈ રહ્યું છે. અને સાથે તમે જોઈ શકો છો કે એક આધ્યાત્મિક સ્થળની બાજુમાં જ આટલી ગંદકીના ઢગલા છે, એ કેટલી હદે વ્યાજબી છે. અહીંયા જ્યારે કમિશનર દ્વારા વારે વારે સ્વચ્છતાને પ્રાધાન્ય આપવામાં આવે છે ત્યારે શું ખરેખર તંત્રના ધ્યાનમાં આ જગ્યા નહીં આવતી હોય? શું ખરેખર આ સ્વચ્છતાને લઈને તેઓ દ્વારા કોઈ પગલાં લેવામાં નહીં આવતા હોય કે તેઓએ આ વિશે વિચાર્યું નહીં હોય, એ મોટો પ્રશ્ન થાય છે. ત્યારે જોવાનું એ રહ્યું કે તંત્ર ક્યારે આ જગ્યાને ધ્યાન પર લેશે અને અહીંની સ્વચ્છતા ઉપર કામ કરશે. આવી જ સતત અપડેટ માટે અમારી સાથે જોડાયેલા રહો. કેમેરામેન નિસર્ગ પરમાર સાથે હું તન્વી સુથાર, અર્બન ગુજરાત.